સ્વાગત છે. આજે આપણે ગંભીરા બ્રિજ, જે આણંદથી વડોદરા જિલ્લાને જોડતો હતો, મતલબ ગંભીરાથી પાદરા ગામોને જે જોડતો હતો, એ બ્રિજ આજે ધરાશયી થવા પામ્યો છે. અને આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે નીચે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે અને એક ટ્રક છે જે હજુ આ જર્જરિત બ્રિજ પર લટકી રહી છે, એના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. સવારે પોણા આઠ પોણા આઠના સુમારે આ ઘટના બની હતી કે ગંભીરા બ્રિજ વચ્ચેથી તૂટી જ તૂટી ગયો છે. આપ નીચે જોઈ શકો છો કે એનડીઆરએફ અને ગ્રામવાસી આજુબાજુના ગ્રામવાસીઓના મદદથી જે નીચે પડ્યું, ઇકો ગાડી પડી છે, બોલેરો પિકઅપ પડી છે ને બહાર કાઢવાનું જે આજુબાજુના ગામના લોકો મદદ કરી રહ્યા છે. આશરે ઓગણીસો ને બ્યાસીમાં આ બ્રિજ બન્યો હતો અને આજે બે હજાર પચીસ એટલે કે તેતાલીસ વર્ષ થયા આ બ્રિજને. તેતાલીસ વર્ષ બાદ આ બ્રિજ તૂટ્યો છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો અહીંયા ગંભીરાથી લાઈવ. નીચે આપ જોઈ રહ્યા છો કે જે નીચે રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. સતત ગામ લોકો અને એનડીઆરએફની ટીમ દ્વારા સતત રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે અને અંદર ડૂબી ડૂબી ગયેલા જે વાહનો છે એમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. હજુ સુધી કોઈ ઓફિશિયલ આંકડો જાહેર થયો નથી કે કેટલા લોકોનું મોત થયું છે કે શું તે.
પીએફઆઈ જશે ને ત્યારે પતો જશે
ક્લિયર કરી નાખ્યું ક્યારનું.
ટ્રાફિક સાહેબ બધા ડાયવર્ઝન અપાવડાવ્યું.
ટ્રાફિકમાં આપણી ગાડી
હવે જે ગંભીરાથી જે એકલબારા પાદરા પાદરા સાઈડ નોકરી જતા લોકો છે એમને જવામાં તકલીફ પડશે. તો થોડી વારમાં તમને અપડેટ આપીશું કે ક્યાં કયું ડાયવર્ઝન લેવું તો તમારે જલ્દીથી જલ્દી પાદરા પહોંચાય. સતત અપડેટ માટે જોડાયેલા રહો ગુજરાતી ન્યૂઝરૂમ સાથે.
કરવી પડે. સૌથી પહેલી ડિઝાસ્ટર હા, આજે વાસજી આપણે કરી એના ઉપરથી તમને અનુભવ આવી ગયો કે શું કરવું પડે.
સવારે પોણા પોણા આઠની આજુબાજુ આ ઘટના બનવા પામી હતી કે ગંભીરા બ્રિજ વચ્ચેથી એનો ભાગ તૂટી ગયો અને હજુ સુધી નીચે રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે.
આ જો ચોરસ ફાયર એન્જિનથી માંડીને જીપીસીબીથી માંડીને તમામ પોલીસને જાણ
હજુ સુધી કોઈ આંકડા આવ્યા નથી કે કેટલા લોકોના મોત થયા છે, કે કેટલા લોકોને ઈજા થઈ છે, કેટલા લોકોના મોત થયા છે. હજુ પણ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ જ છે સતત સતત. આ દ્રશ્યો ગંભીરા બ્રિજ, જે આણંદથી વડોદરા ડિસ્ટ્રિક્ટને જોડતો હતો અને પાદરા, એકલબારા, મુજપુર તથા આણંદ સાઈડ ગંભીરા, બમણ ગામ, એ બધા ગામોને જોડતો બ્રિજ હતો. ટ્રાફિકનું ડાયવર્ઝન વિશે માહિતી ડાયવર્ઝન વિશે માહિતી આપશો તમને? જોજો આ બાજુ છે, ચલો ખાલી. શું નામ તમારું?
મારે રમાભાઈ, એમને પૂછી લો.
કયા સાહેબ?
આપણે આજે છે ને ટ્રાફિક ટ્રાફિક વાળા છે સાહેબ.
પૂછો ભાઈ.
સાહેબ, આ બ્રિજ તૂટ્યો છે તો ટ્રાફિકનું જે હવે ગંભીરાવાળા લોકોને પાદરા સાઈડ જવું હોય તો ક્યાંથી જવાનું, એના વિશે માહિતી આપશો આપ?
ગંભીરાવાળાને પાદરા પાદરા જવા માટે ઉમેટા
હમ
મીઠા બીજ થઈ.
ઉમેટા બ્રિજ થઈને.
ઉમેટા બ્રિજ થઈ સિંગરોડ થઈને વડોદરા થઈને જઈએ છે.
ઓકે, અને પાદરાવાળાને આવું તો ત્યાંથી જવાનું. ઓકે.
હા.
હાલતું ભાઈ બંધ કરી.